હાલેલી તારી હાલ છે.
હા તે લાય હું જોઈ લઉં. હાલ હું વી આવી.
મારી એટલે
હા
આપણે ગયા.
હું ગઈ.
હાલ તારી હાલ.
હાલ ને હું વી આવી બીજા.
તો મારા આમાં બસે ને એમાં ખોલ દઈ દે. હાલ.
કલર છે.
કલર છે તો મારે એક નકરો ભીંગડો
આ બે સકા હુંડી નો હાલે.
ગઈ શું બીજા મને પાછા દીજો બધે.
હા હા હાલે, આ તારા શાલી પાછા.
હા શેલી આ આપડા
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 અ કડવીમાં તમને કેરનું સાનું કીધું, ઓલા ડોહા બાપાને કયો હવે સા લાવે?
સો મેં કેરું કીધું હે હાથ પાડું હો.
તઈ શું આજ તો નશો ખડી ગયો.
એ ડોહા, એ ચા લઈને આઈને આટલી બધી વાર ન હોય.
ઓલી ડોશી રેડ્યું પાડે હે ને સાહેબ ઉકરે હે. એ પોરખાને આવું શું લઈને? આ ડોશી પણ રાડ્યું નથી પાડે છે ને. લાય કાંઈ આ ડોલ લઈને જઉં, આ ડોલે દઈ દે. એ ડોશી ખેંચ,
એ હા ખેસું છું.
પાછી અહીંયા ભટકાડતી ને હરખી ખેંચજે.
આયો હો કડીમાં, બાકી તમારો સા આયો કડક ટોપરા જેવી ચા આવી હો.
આવીએ ને
આયો માજો આયો.
આ કડીમાં એક નહીં કોઈ.
કોઈ નો આવે
હા પણ આપણે સીડ્યા હે એટલા બધા હાજર નહીં.
હા આવી જશે ભાગી એવું નહીં રે.
નાખો નાખો કડીમાં નાખો. બા લ્યો, પણ રગડા જેવો સા બનાવ્યો હો કડીમાં.
છે ને. પાણી તો કટી હોય જ નહીં, દૂધ જ નકરું.
હા ઘરની બેન નો તો વાંધો નહીં.
બસ લ્યો.
સા પણ
પાછા કડીમાં તમારા સાના 100 રૂપિયા બાઈક મેં કાઢ લીજો.
એ હો
સા એમ બન્યો હો.
તો પણ ડોહા બાપાએ બનાવ્યો કડીમાં ઘરવાળાએ.
હા
વાહ કડીમાં વાહ, પણ સા એમ બનાવ્યો હો. કડીમાં એક થોડીક પાણી સગવડતા કરો ને.
હા કરું હો.
કાંઈ વાંધો નહીં, આમ થાય ડોહા બાપા અહીંયા ઘુમરા મારે છે, 100 રૂપિયા તમને સીના દઈ છે. જવા દ્યો હવે, એ ડોહ લઈ લી છે બધું. ડોહ હેઠે પા ધ્યાન તો રાખે છે ને બધી, તો વાંધો નહીં.
એ હા. એ ડોહા આ આવા દઉં હો.
એ લાય, અને પાછા થોડાક પૈસા જીત ને તો મને મોકલાઈ દીજે, કબાટમાં મૂકી દઉં.
એ ડોહા, એ કઈ આવી જ નથી બાત, આવશે એટલે મોકલાવીશ. એ હરખા બાત જેવો કઈ આવતું જ નથી.
અરે કડીમાં કેવું જ ન પડે આમ જો.
તું જ વારીએ વારીએ બાટે.
હા, કઈ સારું જ ન આવતું.
પણ મારે બાટ આવે, મારે બાટવા પડે ને. હાલ ભૂલી તારી હાલ છે.
મારી હાલ.
હા જોઈ લે જોઈ લે તું તારે.
પેલા પન્ના જોઈ જવું. હાલો આપડા ભરી.
લે પૂરી વી આવ્યું.
હાલો ને આપણે ગયા.
લે લ્યો કડીમાં.
હું આમાં બચે હે ને ચાલી આવી હો.
હે કડીમાં શૈલી આખા
હા હા,
કડીમાં આમી હાલ તો કરવી છે. હાલો કડીમાં શૈલી આપડા.
મારા એસી.
હે કડીમાં બીજા એસી આયા તો એસી ખોલવારો રોન છે, જોઈ જવો આય રહી છે ને.
હા હા, આયા ગઈઢી છે.
કડીમાં ગઈ હતી કાઢી આઈ આમ
હા
આ રોન નું કઈ નું આયા ગઈઢી છે.
જ્યાં
જ્યાં આપણે બધા હવે શું કરવું? કડીમાં લઈ ગયા ગઈ કાઢી પાછી.
પેલી લઈ જઈ. હા.
મારું પતેડું અહીંયા એક બાઇક પડ્યું છે હો. ઓલા ભાઈનો ફોન આવ્યો એ પાકું જ લાગે છે, કારણ કે બાઇકે ઘણા લાગે છે. લાઈને ચક્કર મારી દઉં. અડો ખોલેલો છે જ કડવીમાં, એકવાર હાથ આવી ગયા પણ આખલ તો સાંભળા ઉતારી નાખવા છે. લાઈ જવા દે, આટો મારવા દે.
કોનું મોટરસાયકલ ગાજે? લે સાહેબ આવી જાય. એ ઘડીક બોલતા નહીં, સાહેબ આયા હે.
કા ભગા દાદા,
હા સાહેબ બોલો ને.
કેમ આમાં તું ઉદાસ ઊભો હો?
કાંઈ નહીં આમ તો સાહેબ એમ.
કે છે ને કે અડ્ડો ખોલ્યો પાછો વાળ્યા
ના સાહેબ આ જેવું કઈ છે જ નહીં.
એમ?
હા સાચું જ કહું ને.
સાચું બોલે? આ બાઇક ના આંકોર આ થપેડામાં બાઇક કેટલા પડ્યા? કોના
પણ એ તો સાહેબ આ પડખેનવાડીમાં મહેમાન જ્યાં છે, કોઈક છોકરાને જોવા ગયા છે ને તે ઈના છે.
છોકરાને જોવા આવ્યા છે?
હા
એટલે બધા મોટરસાયકલ લઈને આવે છે?
પણ એ સાહેબ મોટરસાયકલ લઈને આવ્યા છે.
એટલે મને લાગે થોડુંક તું ખોટું બોલતો હોય. હાલ આટો મારી લે ઓલા કણે. હાલ, અરે હાલ હાલ, તું આમ આગળ હાલ, હાલ મને દેખાડ હાલ.
ના સાહેબ એવું કઈ છે જ નહીં અહીંયા. ના સાહેબ કાંઈ નથી. પણ
તું હાલ મારી હારે હાલ ને તું.
જો સાહેબ કાંઈ નથી.
મને લાગે છે તારી વાડીમાં હડો ખોલેલો લાગે છે, સાચું બોલ.
ના ના સાહેબ કાંઈ નથી. તો આઈ નથી અડો હતો, આજ કાંઈ નથી. તમે ના પાડે ને પછી કાંઈ નથી સાહેબ.
હે,
ના કાંઈ નથી, બંધ કરી દીધું.
મારે ઉપરથી ફોન આવ્યો તો કે ઓલા કડવીમાંની અહીંયા કે હડો ખોલ્યો છે.
એટલે સાહેબ ઉપરથી ફોન આવ્યો?
હા, મારે ઉપરથી સાહેબનો ફોન આવ્યો હતો, મોટા સાહેબનો ફોન આવ્યો હતો. એમ નો આવે, એમ નો આવે. સાચું બોલ,
ક્યાંય કાંઈ ચાલુ નથી સાહેબ.
સાચું બોલ હો, ને કે ડોહા તારા મારી મારીને સાંભળા ઉતારી નાખીશ હો.
એ સાહેબ નથી પણ રે
આ બધે વાડીમાં ઓલ કર, કોની વાડી છે?
એ તો પડખે પાડોશીની વાડી હોય ને સાહેબ.
હા તો હાલ ઇન્કોલા આંટો માર લે, હાલ હાલ હાલ.
એ એકે બોલત્યું નહીં, સાહેબ આવી ગયા, દેખી જશે સાંભળા ઉતરી નાખશે.
સાહેબે ઘૂમરે સડ્યા નહીં, ભારી જાય નહીં.
હા, આપણને જ ગોતે હી, આપણને જ ગોતે.
બગાડો,
હા સાહેબ.
આ તારી વાડીમાં ગમે અડો ચાલુ છે, ગમે ત્યાં બોલ.
ના સાહેબ એવું કાંઈ છે જ નહીં આજ.
આ મારે ઉપરથી ફોન ઉપર ઉપર ફોન ઉપર ફોન ઉપર આવે છે.
પણ સાહેબ એ તો ફોન તમારે આવતા છે, પણ અહીંયા એવું કાંઈ તમે જોયું નહીં?
હાલ આ ધાબામાં જ આવું છે, હાલ તો.
ના સાહેબ અહીંયા નથી જવું, ધાબા ઉપર નથી જવું.
મને શંકા તો જાય છે હો, તું લીલો પીલો થઈને ફરે ને. હાલ ધાબામાં જવું, હાલ હાલ.
ના સાહેબ.
સાચું બોલ, સાચું બોલ. હાલ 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 હાલ, ઉતાવળો હાલ, ઉતાવળો હાલ,
હાલો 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 હાલો. સાહેબ અહીંયા કાંઈ નથી.
તું ઉતાવળો હાલ ને, મારી હારે હાલ તું. સર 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 માથે
પણ સાહેબ કાંઈ નથી, તમે મને અમથા અમથા હેરાન કરો.
તને હું હેરાન કરું છું હે? મારો દીકરો આ શીનો અવાજ આવે છે? લીમડામાં શીનો અવાજ આવે છે બગાડવા? હે, ત્રણ ચાર બૈરાન કાંઈ નહીં તો લીમડા ઉપર હડો ખોલ્યો તે. હે, તું સાહેબને ઠોકું રંબાડે છે, સાહેબને ઠોકું રંબાડે.
સાહેબ મને નથી ખબર. સાહેબ મને નથી ખબર.
હે, હાલ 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 હાલ.
એ ડોશી સકલા ઉડાડે અહીંયા.
હે હે, સકલા ઉડાડે. હે, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર. હે, આ કોણ છે ઉપર? હે, તું ધ્યાન રાખે છે?
ધ્યાન નથી રાખતો સાહેબ, મને ખબર નથી અહીંયા સડી ગયા ડોશી.
તું સાહેબને સમજાવે, સાહેબને. હે,
સાહેબ મને નથી ખબર.
એ ડોશી હેઠા ઉતરો,
ના સાહેબ, તમે મારો,
નો મારું હેઠા ઉતરો ના કે પછી આ ફોટો ભર્યો ને સાંભળા ઉતારી નાખી છો.
તમે મારો, ના ઉતરી.
હે, એ ખાલી ના નથી પડી.
હાલો હાલો ઉતરો.
હે
પાડીતી સાહેબ, પાડીતી
હે, આ ખાલી અડ્ડો ખોલો ના નથી પડી.
પાડીતી.
હે, તો કેમ અડ્ડો ખોલો? હે હે, હા, ગંજી પતન બધું ફરે છે. હે એ કડવીમાં હેઠા ઉતરો, હેઠા ઉતરો. ખાઈને હટાણું કરવા ગયા છે. હે હટાણું કરવા, હે હટાણું કરવા ગયા છે.
સાહેબ મારતા નહીં.
સાહેબ, હું થોડો રમતો તો.
હે ક્યાંથી જુગાર રમવા આવ્યું? હે આ નવા નવા કપડા, પૈસા કેટલા હે?
સાહેબ કાંઈ નથી,
હેઠા ઉતરો એ ડોશી.
કડીમાં બધા જીતી ગયા.
હે મને સમજાવો તમે, મને સમજાવો. હેઠા ઉતરો એમ કીધું.
એ ઉતરો સાહેબ.
હે હે જુગાર રમવાનો છો? હે હે લીમડા ઉપર હડા ચાલુ કર્યા છે. હે ઓલખોર ના પાડી મેં. હે હાલો.
હા સાહેબ, પાડી હતી,
હે હે ઓલખોર ના નથી પાડી મેં હડો ખોલવાની.
પાડી હતી. ના.
હે હે આ ડોહ મને ના પાડે છે. હાલો હલે બેન. હે આ ગયા પાછા રમી રમીને જુગાર રમવો છે.
સાહેબ રેવા દ્યો.
હે એ એ હે ના નથી પાડી હડો ખોલવાની. હે પૈસા ક્યાં?
સાહેબ, સાહેબ રેવા દો ને.
પૈસા યાદ નહીં સાહેબ.
તો અહીંયા એમ નામ રમતા હતા. હે હે તું દાદા કેમ આમ સેટો સેટો ભાગે છે?
પણ સાહેબ, મને ખબર નથી અહીંયા રમતા હતા.
હે તું ત્યારનો દીકરો સાહેબને સમજાવે પાછો. હે સાહેબને ઉઠીને સમજાવે છે. હે હે રંબાડી છો જુગાર કોઈ દી? હે કોણ હતું એ બધું?
ના ના.
એ બૈરા કોણ હતું? હે મોટી મોટી ટીમ બોલાવે છે. હે એટલા બધા પૈસા વધી ગયા. હે અને અડ્ડો પાછો લીમડા માથ બનાવ્યો છે અને એ પાછો ખાટલો બાટલો રાખીને.
હવે સાહેબ ને બોલાવો.
હે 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 હાલો દોડવા મળો.
ના, હવે નહીં મળ્યું.
હે.